વાત કરીએ વલસાડની, તો વલસાડમાં કોંગ્રેસ દ્વારા એક સભા યોજવામાં આવી હતી, જે કોંગ્રેસના જન અધિકાર અભિયાનની ફજેતી થઈ છે. કોંગ્રેસના જન અધિકાર અભિયાનમાં ખુરશીઓ ખાલી જોવા મળી. નિર્ધારિત સમયથી લાંબા સમય બાદ પણ કાર્યક્રમો ન આવ્યા લોકો. કાર્યક્રમમાં કોંગ્રેસના દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષા નાય પણ હાજર હતા. વલસાડ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. રીતેશ પટેલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રીતેશ, કોંગ્રેસના જન અધિકાર અભિયાનની ફજેતી વલસાડમાં જોવા મળી, ખુરશીઓ ખાલી જોવા મળી અને કોંગ્રેસના કોઈ સમર્થકો અથવા તો આગેવાનો હાજર ન રહ્યા. શું વિગત અને કેવો માહોલ હતો?
જી બિલકુલ સંજીવની, વલસાડ તાલુકાનો કોંગ્રેસ કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. મહત્વનું છે કે કોંગ્રેસ દ્વારા જન અધિકાર જે અભિયાન છે તેનો એક કાર્યક્રમ યોજાયો હતો. જો કે આ કાર્યક્રમનો ફિયાસ્કો થયો હતો. મહત્વનું છે કે લાંબા સમય સુધી કાર્યક્રમ ચાલુ ન થયો હતો અને તેના જ કારણે ખુરશીઓ પણ ખાલી જોવા મળી હતી. જો કે કાર્યક્રમ ચાલુ થયા પણ અને ત્યાં જે કોંગ્રેસના જે અગ્રણીઓ છે તે પણ પહોંચ્યા હતા. જો કે ચાલુ કાર્યક્રમ દરમિયાન પણ ખુરશીઓ ખાલી, પાકી લોકોની, કોંગ્રેસના કાર્યકર્તાઓની પાકી હાજરી જોવા મળી હતી. મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતના જે કોંગ્રેસના પ્રભારી છે ઉષા નાયડુ, તેમની હાજરીમાં વલસાડ તાલુકામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વહેલી સવારે અગિયાર વાગ્યાનો કાર્યક્રમ હતો. જો કે અગિયાર વાગ્યા બાદ પણ કલાક કલાકો વીતી ગયા બાદ પણ જે ખુરશીઓ ખાલી હતી અને તેના જ કારણે જે અગ્રણીઓ છે તે મોડા પહોંચ્યા હતા અને ત્યાં જો કે કાર્યક્રમ ચાલુ થઈ ગયા બાદ પણ જે કેટલાક જે જે ખુરશીઓ ખાલી જોવા મળી હતી. આમ કોંગ્રેસના કાર્યક્રમનો ફિયાસ્કો થયો હતો.
જાણકારી બદલ ધન્યવાદ.